આજ રોજ ધાનેરા તાલુકાના રવિયા ખાતે બીજી વખત રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સત્તાવન બોટલ બ્લડ એકત્રિત કરાયું હતું અને સમસ્ત ગ્રામજનો અને ગામના યુવાન સરપંચ આલ ખેગરભાઈ, સાગરભાઈ મંત્રી, નરેશભાઈ રક્તદાતા, કાનાભાઈ, નરેશભાઈ આલ, મફાભાઈ, સુરેશભાઈ, રસિકભાઈ આલ, ભાવનાબેન, ખેગરભાઈ, જહાજીભાઈ રાજપૂત, શૈલેષભાઈ, કલ્યાણભાઈ જેવા અનેક યુવાનો વડીલોએ રક્તદાન કર્યું અને પહેલી વખત રક્તદાન કરતા યુવાનો પણ ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરીને ગયા. આજે સત્તાવન બોટલ બ્લડ એકત્રિત કરી Dhanera White Cross Blood Bank doctor Vijaybhai Patel સાહેબ, અનિલભાઈ અને સાથે સ્ટાફ મિત્ર હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજે રવિયા ખાતે બીજી વખત બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો. સર્વ સમાજ, સમસ્ત ગ્રામજનોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો. સત્તાવન બોતલ રક્તદાન એકત્ર કર્યું. ગામના યુવાન આગેવાનો, ગામના યુવાન મિત્રો, સરપંચશ્રી, મંત્રી તેમજ વધારેલ ગામના વડીલોએ ખૂબ સાથ સહકાર આપ્યો. આ બ્લડ કેમ્પને સારી રીતે પૂર્ણાહુતિ કરી અને ડૉક્ટર વિજયભાઈ સાહેબ, એમની ટીમ સારી રીતે બધાનું ટેપિંગ કરી અને બ્લડ એકત્ર કર્યું. ઇમરજન્સીમાં કોઈ બહેન દીકરીને જીવ ગુમાવવો ન પડે, કોઈ અકસ્માતમાં કોઈ ભાઈનો જીવ ન જાય, એના અનુસંધાને અમે આજે કેમ્પ કરવામાં આવ્યો હતો અને અમને અમારા ગામને ખૂબ સરસ મજાનું આયોજન ગમ્યું. એ વતી હું નરેશ આલ સમસ્ત ગામનો, આજુબાજુમાં ગામમાંથી પધારેલ યુવાન મિત્રોનો દિલથી આભાર માનું છું.